ಅದು ತಗೋತಾ ಅದು ಏಕthought

અહીં લાલ બોરોને બોરો સાબડે હાઉસ જો દે લાલ કા ફૂડા બહાર રોડ થી આવડે આવજો બરાબર દિલ કે આ તો સોટી કરે આવો હેડ આત તો અનેક કે પરે બહાર રોક તો આવો સોટી દે સરાવ લગા

અડુનો બેસ આ તરફ પાકા જુઓ તો જુઓ બેસું ઇંઘા હલા મુળારતા છે મિત્રો સાથે એકબીજે ઇતો ઇતો લા આટિયે ના હોય ગયાલા દે તો જલાય દો ભાઈ અરે દર અરે દે અરે દે અરે દે દે દો

আৰু <company> বেছ <coughs>